નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર નગરે આવેલા શ્રી પ્રગતિનગર સોસાયટી મધ્યે શ્રી પ્રગતિનગર જૈન ટ્રસ્ટ મધ્યે શ્રી આદિનાથ જિનાલયની 14મી સાલગીરી મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. સવારે પૂજ્ય ભક્તિસુરી સમુદાયના પૂજ્ય મુનિરાજ શ્રી હેમંત વિજયજી મહારાજા આદિનો ભવ્ય સામૈયા સહ પ્રવેશ થયો હતો. સવારે શુભ મુહૂર્તે 14મી ધ્વજારોહણના લાભાર્થી સુશ્રાવિકા કાંતાબેન બાલચંદભાઈ શેઠ પરિવાર દ્વારા ધ્વજારોહણ કરી ધન્યતા અનુભવી હતી. મણિભદ્ર વીર દાદાને તથા પદ્માવતી માતાજીને તથા ગુરુ મહારાજની ધ્વજારોહણ લાભાર્થી પરિવારોએ લાભ લીધો હતો. સવારે 18 અભિષેક, 17 ભેદી પૂજા યોજાઈ હતી. સવારે નવકારશી, બપોરે સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર જિલ્લા મથક અને ગુજરાતનું મહત્વનું પ્રવેશ દ્વાર છે. અહીંથી જ કચ્છની અલગ રેલવે લાઇન છે, છતાંય કેટલીક ટ્રેનો ઊભી રાખવામાં ભારે અખાડા થતા હોવાનું જાણવા મળ્યું છે. ટ્રેન નંબર 16533 જોધપુરથી બેંગ્લોર અને ટ્રેન નંબર 16534 બેંગ્લોરથી જોધપુર પાલનપુરના રેલવે સ્ટેશનથી પસાર થતી હોવા છતાં પાલનપુર ઊભી રહેતી નથી. ટ્રેન નંબર 22965 બાંદ્રાથી ભગત કી કોઠી અને ટ્રેન નંબર 22966 ભગત કી કોઠીથી બાંદ્રા પાલનપુર રેલવે સ્ટેશનથી પસાર થતી હોવા છતાં પાલનપુર રેલવે સ્ટેશને ઊભી રહેતી નથી. પ્રજાજનોની સ્ટોપેજ આપવા માંગણી કરી રહ્યા છે. દાંતીવાડા તાલુકાના ડાંગિયા ગામના બ્રાહ્મણ દંપતીના માર્ગ અકસ્માતમાં મૃત્યુ બાદ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 8 લાખની સહાય મંજૂર કરવામાં આવી છે. ગત 20 જાન્યુઆરી 2025ના રોજ રાજેન્દ્રકુમાર ભાનુપ્રસાદ જોશી અને તેમના પત્ની મંજુલાબેન મોટરસાયકલ પર સામાજિક પ્રસંગે દાંતીવાડા જઈ રહ્યા હતા. ડાંગિયા ગામ નજીક અકસ્માત થતાં બંનેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં આજે સવારથી જ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. સવારના સમયે તાપમાન 28.8 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચી શકે છે. શુક્રવારે મહત્તમ તાપમાન 40.4 ડિગ્રી નોંધાયું હતું. ગુરુવારે લઘુત્તમ તાપમાન 30 ડિગ્રી અને મહત્તમ તાપમાન 40 ડિગ્રી રહ્યું છે. મે મહિનામાં કમોસમી વરસાદ પડ્યા બાદ હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. છેલ્લા 10 દિવસથી દિવસ અને રાત્રિના તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
વડગામ સ્થિત લોક કલ્યાણ સેવા સંસ્થામાં 140 નિરાધાર અને જરૂરિયાતમંદ બાળકો માટે નિઃશુલ્ક છાત્રાલય ચાલે છે. વશરામભાઈના સંચાલન હેઠળ આ છાત્રાલયમાં બાળકોને રહેવા, જમવા અને ભણવાની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. રાહી ફાઉન્ડેશને આ છાત્રાલયના બાળકોને 4 ડેસ્ક કમ્પ્યુટર તાલીમ માટે આપ્યા છે. સાથે જ ચોખા, મગ, મગની દાળ, તુવેરની દાળ, ખાંડ, ગોળ અને બિસ્કિટ સહિતનું રાશન પણ દાન કર્યું છે. ફાઉન્ડેશને જયેશ પરીખ લિખિત પ્રેરણાત્મક પુસ્તક સુખનો સૂર્યોદય પણ બાળકોને ભેટ કર્યું છે. મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈ મુવાડીના 45 માય ભક્તોનો સંઘ અંબાજી મંદિર તરફ પ્રયાણ કર્યો છે. આ પગપાળા સંઘ આજે જ 24 મે 2025ના રોજ પ્રસ્થાન કર્યું છે. ભક્તો 2015 કિલોમીટરનું અંતર કાપીને 29 મે 2025ના રોજ અંબાજી પહોંચશે. દેશ વિદેશમાં પ્રસિદ્ધ અંબાજી મંદિરે દર વર્ષે આ સંઘ ઉનાળાની ઋતુમાં પગપાળા યાત્રા કરે છે. કેટલાક ભક્તો તો ચંપલ પહેર્યા વગર જ યાત્રા કરે છે. આકરા તાપ અને ગરમીમાં પણ માતાજીની પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થા તેમને પ્રેરણા આપે છે. Tharad Lions Programme Club of Tharad City દ્વારા શહેરના ચાર રસ્તા ખાતે 15 દિવસ માટે ઠંડી છાશ વિતરણનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે હાલમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, જેથી શહેરમાં આવતી જતી જાહેર જનતા માટે નિઃશુલ્ક મીઠી મધુર છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગરમીના તાપથી બચવા છાંયડો તેમજ પીવાના પાણીની વ્યવસ્થા દાતાઓ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી થરાદ શહેરમાં આમ જનતા માટે લાયન્સ ક્લબ થરાદ દ્વારા અનોખી સેવા કરવામાં આવી રહી છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં આમ લોકોને ગરમી સામે રક્ષણ મેળવવાની સેવાઓ મળી રહેતા સૌ કોઈ લોકો દ્વારા લાયન્સ ક્લબ થરાદનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. નગરપાલિકામાં વાળ એ જ ચીભડા ગળ્યા હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે ભાજપ શાસિત નગરપાલિકાના કોર્પોરેટર અને દબાણ સમિતિના ચેરમેન દ્વારા બિન અધિકૃત રીતે દબાણ કરવામાં આવ્યું હોવાના સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. આ દબાણો દૂર કરવા મામલે અરજદાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, બનાસકાંઠા કલેક્ટર, ધારાસભ્ય અને જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરી હોવા છતાં તંત્ર કોર્પોરેટર દ્વારા બિન અધિકૃત રીતે કરેલ દબાણ દૂર કરવા ઢીલી નીતિ અપનાવી રહી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લામાં ખેતી માટે અને લોકોને પીવાના પાણી માટે મળી રહે તે માટે સીપુ ડેમ અને દાંતીવાડા ડેમમાંથી કેનાલો મારફતે પાણી આપવામાં આવે છે, પરંતુ આ કેનાલોની હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે. છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન સીપુ કેનાલમાં ના તો સફાઈ કરવામાં આવી છે કે ના તો કેનાલનું રિનોવેશન. અત્યારે જ્યાં પણ નજર કરીએ ત્યાં આ કેનાલ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. આ બાબતે ખેડૂતો દ્વારા અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ રિપેરિંગ કરવામાં ન આવતા ખેડૂતો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ઉનાળુ પાકો સુકાવા સાથે ખેડૂતોને પશુધન બચાવવું ખૂબ મુશ્કેલ છે. 5 પમ્પિંગથી કાચી કેનાલમાં પાણી છોડવાની ઉગ્ર માંગ છે. બનાસકાંઠા જિલ્લાના 5 તાલુકામાં પસાર થતી સુજલામ સુફલામ કેનાલ ભર ઉનાળે કોરી ધાકોર પડી છે, જેથી ખેતી પાકો સુકાવા સાથે પશુઓની જાળવણી કરવી પણ મુશ્કેલ બનતા વધુ પમ્પિંગની કેનાલમાં પાણી છોડવાની ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. kankrej, diyodar, tharad, lakhni અને ડીસામાંથી પસાર થતી આશીર્વાદ સમાન સુજલામ સુફલામ કેનાલ ડાલમાં ખાલીખમ પાણી છે, તેથી ભૂગર્ભ જળમાં ધરખમ ઘટાડો થયો છે. ખેડૂતોને કૂવાથી સિંચાઈ કરવાની જગ્યાએ બોરવેલ બનાવવા પડ્યા પણ છે. હવે પાણીના તળ ઊંડા જવાના કારણે આજે બોરવેલો પણ 1000થી 1200 ફૂટે પહોંચ્યા છે, તો પણ બોરવેલ પાણી ઊંચાયેલા નથી અને ફેલ થવા લાગ્યા છે, જેના કારણે ખેડૂતો દેવા તળે દબાઈ રહ્યા છે. ખેડૂતોને બેઠા કરવા એકમાત્ર વિકલ્પ અહીંથી પસાર થતી સુજલામ સુફલામ કાચી કેનાલમાં બારે માસ પાણી છોડાય તે જ છે, તો જ ખેતીના જીવનદાન મળી શકે તેમ છે. પરંતુ સરકારે ખેડૂતોના હિતમાં ગત 15 મેના રોજ કેનાલમાં પાણી છોડવાનો આદેશ કર્યો હતો, પણ રાજકીય દબાણ હેઠળ ગત 22 મેના રોજ ચાંગા પમ્પિંગ સ્ટેશનથી માત્ર એક પમ્પિંગથી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. ગત તારીખ 23ના રોજ રાત્રે બનાસકાંઠામાં બીએસએફે ઘૂસણખોરીનો પ્રયાસ કરનાર એક પાકિસ્તાનીને ઠાર કર્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહેલા એક પાકિસ્તાની ઘૂસણખોર શંકાસ્પદ વ્યક્તિને બીએસએફ જવાનોએ એક આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને ભારતીય ક્ષેત્રમાં પ્રવેશતો જોયો હતો. જવાનોએ તેને રોકવાનો પ્રયાસ કરી ચેતવણી આપી હતી, છતાં તે આગળ વધી રહ્યો હતો, જેથી પરિસ્થિતિ જોઈને બીએસએફ જવાનોએ ગોળીબાર કર્યો હતો, જેમાં ઘૂસણખોર ઘટનાસ્થળે જ માર્યો ગયો હતો. દાંતીવાડા સરદાર કૃષિનગરમાં એગ્રીવિઝન 2025નો શુભારંભ. કૃષિ વિકાસ માટે રાજ્યકક્ષાનું અધિવેશન. કૃષિ માત્ર ભોજન પૂરું પાડતી નથી, પરંતુ દેશની અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર. કુલપતિ ડોક્ટર RM Chauhan. 500થી વધુ વિદ્યાર્થીઓએ કૃષિ અને પશુપાલન વિષયક પત્રો રજૂ કર્યા છે. આત્મનિર્ભર ભારત થકી સર્વાંગી કૃષિ વિકાસ વિષય પર આજરોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનું ત્રીજું એગ્રીવિઝન અધિવેશન યોજાયું હતું. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને એગ્રીવિઝન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આ અધિવેશન યોજાયું હતું, જેનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM Chauhan દ્વારા કરવામાં આવ્યું હતું.